સુરત શહેરના ઉધના વિસ્તારમાં આરોપીએ the Oscar Management Service Limited નામની કંપનીના બ્રાન્ચ ઉધના એસ અઢાર એસયુનિટી સેન્ટર બસ સ્ટેશન ઉધના ખાતે ખોલી ફરિયાદીના સાહેદોના પોતાની કંપનીમાં અલગ અલગ સ્કીમો, જેમ કે તેમની કંપની ડેલી સ્કીમમાં રૂપિયા રોકાણ કરવાથી એક વર્ષ માટે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ તથા બે વર્ષ માટે નવ પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ તથા ફિક્સ ડિપોઝિટમાં બે વર્ષ માટે સોળ ટકા વ્યાજ તથા ત્રણ વર્ષ માટે પચીસ ટકા વ્યાજે તેમ ફિક્સમાં સાડા છ વર્ષે ડબલ રૂપિયા થવાની સ્કીમો આપીને કંપની સિવાય અન્ય કોઈ કંપનીમાં રોકાણ પર પોતાની કંપનીથી વધુ નફો આપતી ન હોય તેવો વિશ્વાસ અને ભરોસો અપાવીને ફરિયાદી તથા તેનો સાહિદો પાસેથી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચીને રૂપિયા છ કરોડ પંચ્યાસી લાખ નવ હજાર ચારસો ત્રાણું મેળવી લઈને છેતરપિંડી તથા વિશ્વાસઘાત કરેલ હતો, જેથી ઉધના પોલીસ સ્ટેશનમાં તેનો ગુનો નોંધાયેલ હતો. ઉધના પોલીસ સ્ટેશનના બંને ઇન્સ્પેક્ટરના આદેશથી તેના માર્ગદર્શનને લઈને ઉધના પોલીસ સ્ટેશન સર્વે સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસને આધારે છેલ્લા દસ વર્ષથી નાસતા ફરતા આરોપી ધ ઓસ્કર મેનેજમેન્ટ સર્વિસ લિમિટેડના ચેરમેન રવિન્દ્ર પ્રસાદ પાંચુના સ્વાઈ, ધંધો નોકરી, રહેવાસી રાધાકાટા શેરી, ઓલ્ડ બ્રહ્મપુર, પોસ્ટ નબીન, ગંજામ, ઓડિશા અને મૂળ વતન ઓડિશાવાળાને ઓડિશા ખાતેથી પકડીને ખૂબ જ સારી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આરોપીઓ ઉધના, વડોદરા, સોનગઢ, હાસોટ જેવા ચારથી પાંચ જેટલા પોલીસ સ્ટેશનમાં નાસતો ફરતો હતો. હાલમાં આરોપીને પકડીને ઉધના પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.